જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો ત્યારે ભરૂચનું દંપતી કિચન બનાવવામાં સમય લાગતા તેઓને આતંકીઓ સાથેનો સામનો ટળ્યો હતો.
ભરૂચના સંધ્યા દવે તેમના પતિ ઋષિ દવે અને એનઆરઆઈ બહેન બનેવી સાથે પેકેજ ટૂર દ્વારા કાશ્મીર ગયા હતા. આ બે દંપતીઓને 22 તારીખે બપોરે 12:30 વાગ્યે બૈસરનના મિની સ્વિટ્ઝરલેન્ડ પોઈન્ટ, જે હુમલાનું સ્થળ હતું, ત્યાં પહોંચવાનું શિડ્યુલ આપ્યું હતું. હોટલથી ઘાટી તરફ રવાના થયેલ આ ગુજરાતી પર્યટકો હુમલાના સ્થળો નજીક એક સેલ્ફી પોઈન્ટ પર રોકાયા હતા. અહીં તસવીરો ખેંચ્યા બાદ આગળ ધપતી વખતે નજીકમાં દેવદારના લકડામાંથી કોતરણી કરી કીચેન બનાવતા એક વ્યક્તિ પર સંધ્યાબેનની નજર પડી હતી. અહીં ભીડ હતી અને કારીગરે સંધ્યાબેનને બનાવવા આપેલા કિચનમાં પણ પરિવારના સભ્યોના નામના સ્પેલિંગમાં બેથી ત્રણ વખત ભૂલો કરી હતી. આ રકઝકમાં સમય વેડફાયો હતો અને તે પોઈન્ટ સુધી પહોંચવા મોડા પડ્યા હતા. આ દરમિયાન અચાનક ફાયરિંગનો અવાજ સાંભળ્યો હતો અને અફરાતફરી મચી ગઈ હતી. દવેર પરિવાર સાથે ટૂર ઓપરેટર, ડ્રાઈવર કમ ગાઈડે પણ કોઈ પણ અનિચ્છનીય ઘટના બની હોવાની વાતોને શંકા વ્યક્ત કરી હતી, પરંતુ હોટલ જવા વિનંતી કરી હતી.
અમે લોકો કાશ્મીરના પ્રવાસે ગયા હતા. ત્યાં પહેલગામમાં જ્યારે હતા અને આ ટેરરિસ્ટ એટેક થયો ત્યારે અમારા માટે જે 10 મિનિટ જે જગ્યાએ અમારી વ્યતીત થઈ, એ 10 મિનિટ અમારી જાન બચાવવા માટે પુરવાર થઈ એવું અમે અનુભવ્યું. કારણ કે અમે જ્યારે બૈસરન વેલી તરફ જઈ રહ્યા હતા ત્યારે તે પહેલાં વચ્ચે રસ્તામાં આઈ લવ you Pahalgam એ એક પોઈન્ટ આવે છે, સેલ્ફી પોઈન્ટ, ત્યાં અમે રોકાયા અમારા ડ્રાઈવરના ને સેલ્ફી લીધો ને ત્યાં કિચન બનતા હતા. દેવદારના વુડનમાંથી સરસ મજાના કિચન બનતા હતા. એના પર એ લોકો નામ લખી આપે. તો મારા હસબન્ડ ઋષિ દવેને પણ થયું કે આપણે પણ યાદગીરી રૂપે એમાં નામ કોતરાવા જોઈએ. તો અમે લોકો એ નામ કોતરાવા માટે ત્યાં રોકાયા. એટલે ત્યાં ભીડ પણ ખાસી હતી. થોડોક સમય ત્યાં થયો પણ ખરો. ને એવામાં બે ચાર જણા નામમાં પણ ગડબડ થતી હતી, તો અમારી રકઝક ચાલતી હતી કે આ નામ બરાબર કોતરો ને કેમ નહીં. આટલો સમય અમારો જે ત્યાં વ્યય થયો, એટલી વારમાં તો અચાનક જ ફાયરિંગનો અવાજ સંભળાયો ને ગાડીઓ, એમ્બ્યુલન્સ બધી દોડાદોડી થતી થઈ. તો અમારો ડ્રાઈવર કમ ગાઈડ જે હતો એને તરત જ કહ્યું કે કોઈ દુર્ઘટના થઈ લાગે છે મેમ, ચલો આપણે અત્યારે હવે પાછા હોટલ પર ચાલ્યા જઈએ, હવે જવું નથી ત્યાં. ને અમે હોટલ પર પહોંચ્યા તો ખબર પડી કે આ મિની સ્વિટ્ઝરલેન્ડમાં ટેરરિસ્ટ એટેક થયો છે અને સુરક્ષા દળો પણ દોડતા થઈ ગયા છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.